નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. અમદાવાદમાં આવેલી ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ અને પોલીસ તંત્ર દોડતું થયું. સેવન ડે સ્કૂલના છાત્રની હત્યાના વિરોધમાં અમદાવાદના ખોખર અને મણિનગર વિસ્તારમાં 200 શાળાઓ બંધ. લોકોના ટોળા ઉમટી પડતા પોલીસે લાઠીચાર્જ કર્યો. ટ્રમ્પને ભારતે આપ્યો મોટો ઝટકો. ભારત હવે ફ્રાન્સ સાથે મળીને નવું શક્તિશાળી સ્ટીલ્થ ફાઇટર જેટનું એન્જિન બનાવશે. અમદાવાદમાં જાણે કાયદાનો ડર જ નથી. પશુપાલકો એસએમસીની ટીમ પર હુમલો કરીને પશુઓ છોડાવી ગયા. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને તડામાર તૈયારીઓ. પદયાત્રીઓની સુવિધાઓ માટે વોટરપ્રૂફ ડોમ તૈયાર કર્યા. બિહારના એક એન્જિનિયરના ઘરમાં દરોડો પડતા 2થી 3 કરોડની નોટો સળગાવી દીધી. ગુજરાતમાં કાલેથી વરસાદ ભૂક્કા બોલાવશે. દરિયા કિનારે 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. ટ્રમ્પના ટેરિફ વચ્ચે ભારતનો મોટો નિર્ણય. અમેરિકા માટે ટપાલ સેવાઓ સ્થગિત. 100 ડોલરથી વધુના પાર્સલો મોકલી શકાશે નહીં. ધારાસભ્ય પૂંજા પાનેલે અખિલેશ યાદવને પત્ર લખ્યો, જો મારી હત્યા થશે તો સમાજવાદી પાર્ટી જવાબદાર રહેશે. અમેરિકાએ વિદેશી ટ્રક ડ્રાઈવરો માટે વિઝા બંધ કરી દેતા કેનેડાએ કાર્યવાહી કરવાની માંગ કરી. ભારતે ફરી એકવાર તેના હવાઈ ક્ષેત્રમાં પાકિસ્તાની વિમાનો પરનો પ્રતિબંધ 24 સપ્ટેમ્બર સુધી લંબાવ્યો. મોદીના ગુજરાત પ્રવાસ પહેલા મહત્વની બેઠક, તમામ ધારાસભ્યો અને સાંસદોને હાજર રહેવાની સૂચના. 3 અને 4 સપ્ટેમ્બરે જીએસટી કાઉન્સિલની બેઠક, દિવાળી અગાઉ ટેક્સ ઘટાડવાના નિર્ણયો લેવાશે. કેન્દ્ર સરકારની 20% ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ નીતિને પડકારતી પીઆઈએલ સુપ્રીમ કોર્ટમાં દાખલ. દેશના 40% મુખ્યમંત્રીઓ સામે ફોજદારી કેસ. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ સામે 19 કેસ. પંજાબમાં મોટી દુર્ઘટના. એલપીજી ટેન્કર સાથે વાહન અથડાતા ભીષણ વિસ્ફોટ થયો. આગ લાગતા બે લોકોના મોત. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મોટું નિવેદન. પીએમ હોય કે સીએમ, જામીન નહીં મળે તો છોડી દેવી પડશે ખુરશી. વોટ ચોરીના આરોપ સાથે ગુજરાતમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. વોટ ચોરો ગાદી છોડોના નારા લગાવ્યા. ગુજરાત પર વરસાદનું સંકટ. આગામી 5 દિવસ ભારે. સાબરકાંઠા અને જૂનાગઢ સહિત આઠ જિલ્લાઓમાં ભૂક્કા બોલાવશે.
અમદાવાદમાં સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના મામલે આજે વેપારીઓનું બંધનું એલાન. કાલુપુર, માધુપુર, રિલીફ રોડની તમામ માર્કેટો બંધ રાખવામાં આવશે. વિસાવદરના આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની બહેનોને વિધાનસભાની મુલાકાત કરાવી. ગુજરાતના મેંદરડામાં 13 ઇંચ અને પોરબંદરમાં 10 ઇંચ વરસાદ. રાજ્યના 70 રસ્તાઓ વરસાદના કારણે ધોવાયા, 70 જળાશયો હાઈ એલર્ટ પર. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું, અમેરિકા આડું ફાટશે તો ભારતનો માલ અમે ખરીદીશું. અમરેલીના શિયાળબેટની બે બોટો દરિયામાં લાપતા, 16 માછીમારોની શોધખોળ શરૂ. અમેરિકાના ભૂતપૂર્વ રાજદૂત નિકી હેલીએ ટ્રમ્પને આપી સલાહ, ચીન પર શિકંજો કસવો હોય તો ભારત સાથે સંબંધો સુધારો. ભારત સરકારે જન્મ પ્રમાણપત્રને લઈને કરી મોટી જાહેરાત, હવે 27 એપ્રિલ 2026 સુધી જ સુધારા કરી શકશો. સંસદ સત્ર સરખું ન ચાલતા દીવ અને દમણના સાંસદ ઉમેશ પટેલે કહ્યું, સાંસદોના પગાર અને ભથ્થા બંધ કરો. અમેરિકન ઇતિહાસનું મૂર્ખ પગલું, ટ્રમ્પના ટેરિફ પર ટોચના અર્થશાસ્ત્રીએ કરી ટીકા. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી સ્પષ્ટતા, રેલવે મુસાફરોના વધારાના સામાન પર કોઈ દંડ નહીં લાગે. કેન્દ્ર સરકારનો જીએસટીમાંથી 12% અને 28%નો સ્લેબ દૂર કરવાની ભલામણ, ગ્રુપ ઓફ મિનિસ્ટરે સ્વીકાર્યો પ્રસ્તાવ. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માનો મોટો નિર્ણય, રાજ્યમાં 18 વર્ષથી વધુની ઉંમરના લોકોને નહીં મળે આધાર કાર્ડ. વિપક્ષના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડીએ ઉમેદવારી ફોર્મ ભર્યું, ખડગે સહિતના નેતાઓ હાજર રહ્યા. ટ્રમ્પના ત્રણ યુદ્ધ જહાજો વિરુદ્ધ 45 લાખ સૈનિકો તૈનાત, અમેરિકા અને વેનેઝુએલા ફરી સામે-સામે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને 21 મિલિયન ડોલર આપ્યા હોવાનો દાવો ખોટો, અમેરિકન એમ્બેસીએ કરી સ્પષ્ટતા. પંચમહાલ જિલ્લામાં લગ્નની નોંધણીનું મોટું કૌભાંડ, ગામની વસ્તી કરતાં વધુ સર્ટિફિકેટ ઇસ્યુ થતાં તપાસનો ધમધમાટ. રાહુલ ગાંધીના ભાજપ સરકાર પર એક સાથે છ પ્રહારો, વોટ ચોરીનો પણ ફરી ઉઠાવ્યો મુદ્દો. ભારત પર 50% ટેરિફ લાદવાના કિસ્સામાં ચીન ખુલ્લેઆમ ભારતના સમર્થનમાં, ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યો યોગ્ય જવાબ. અમદાવાદની સ્કૂલમાં હત્યાની ઘટનાને પગલે સુરતની એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલે વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે જારી કરી એડવાઇઝરી. વીમા પોલિસી જીએસટી મુક્ત થશે તો પ્રીમિયમ વધારવા ઇન્સ્યોરન્સ કંપનીઓની ચીમકી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભરૂચમાં આમ આદમી પાર્ટીની તૈયારીઓ તેજ.
ચૈતર વસાવાના સમર્થનમાં હવે કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા, સરકાર સામે કર્યા સણસણતા સવાલ. જૂની પેન્શન યોજના અને ફિક્સ પે મુદ્દે સરકારી કર્મચારીઓ આક્રમક, ગુજરાત સરકારને આપ્યું એક મહિનાનું અલ્ટિમેટમ.
સરકારને એક માસની મુદત આપી છે. સરકાર એક માસમાં નિર્ણય નહીં લે તો કર્મચારીઓ ફરી આંદોલન કરશે તેવી.
અમિત શાહે કહ્યું, રાજકીય બદલો લેવા મને બનાવટી કેસમાં કોંગ્રેસે ફસાવ્યો હતો. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને લોકદરબારમાં રાજકોટના એક યુવકે લાફો માર્યો. વિઝા રદ થશે પછી ડિપોર્ટ થશો, ભારતીય વિદ્યાર્થીઓ અને વર્કર્સને અમેરિકાની ચેતવણી. રાજ્યમાં જમીન સંપાદન માટેની નવી મૂલ્યાંકન સમિતિની રચના, 2014 અને 2022ના પરિપત્રો રદ. લોકસભામાં અમિત શાહે રજૂ કર્યું બિલ, સીએમ, પીએમ અથવા કોઈપણ નેતા 30 દિવસથી વધુ જેલમાં રહેશે તો જશે ખુરશી. યુક્રેનમાં યુદ્ધ સમાપ્ત કરવા માટે રશિયા પર આંતરિક રીતે દબાણ લાવવા ટ્રમ્પે ભારત પર ભારે ટેરિફ લાદવાનો નિર્ણય કર્યો. વડોદરામાં એસપીની બદલી સામે હિન્દુ મુસ્લિમ વેપારીઓ અને હિતૈષીઓનો કાળી પટ્ટી બાંધી અને અનોખો વિરોધ. એશિયાના ટોપ 10 ધનિક દેશોમાં ભારતનું ક્યાંય નામ નિશાન નથી. અફઘાનિસ્તાનમાં પ્રવાસીઓને લઈ જતી બસમાં અકસ્માત બાદ લાગી આગ, 17 બાળકો સહિત 71ના મોત. ટેબલ તોડી નાખીશું, બિલ ફાડી દઈશું, અમિત શાહ દ્વારા રજૂ થનારા બિલ મુદ્દે વિપક્ષની ચેતવણી. ટ્રમ્પે ઝેલેન્સ્કીને આપ્યો આંચકો, કહ્યું, યુક્રેનની સુરક્ષા માટે અમેરિકાના સૈનિકો નહીં મોકલું. ઉપરાષ્ટ્રપતિ પદ માટે એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને ભર્યું ફોર્મ, દિગ્ગજ નેતાઓ રહ્યા હાજર. ઇસરોએ આપ્યા મોટા સમાચાર, ભારત બનાવી રહ્યું છે 40 માળનું ઊંચું રોકેટ, તે 75,000 કિલો વજન અવકાશમાં લઈ જશે. સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ, ખાડાવાળા, ખખડધજ અને ટ્રાફિક જામ થતા હાઈવે પર ટોલટેક્સ વસૂલી શકશે નહીં.